તો મિત્રો, મગજના સવાલ લઈને એટલે આવું થઈ ગયું.
જાન્યુઆરીમાં તો ના જાય બધું.
ઉઠીએ છીએ 58, ના, 7:58, 8:58 તો આ બાપા, 7:58.
ડિસેમ્બરમાં જ જાય.
તો ચા પીવા બે જોઈ. તો મેં રોટલી ખાતો હતો
દેશી.
અને મમ્મી કાલનો ઢોકળો ખાય.
દેશી સ્ટાઇલ.
હા.
દેશી સ્ટાઇલ બોલતે તપેલે માં ખાય.
રોટલી કાલની જ છે.
અરે પણ વઘારી દીધી એટલે નવી.
રોટલી વઘારી દીધી પણ રોટલી રાત વાળી પમદારની આ.
રોટલી વઘારી દીધી એટલે નવી, બીજું.
રાતની રોટલી હતી તો વઘારી દીધી અત્યારે.
એટલે તાજી થઈ ગઈ ને.
તને પૂછ્યું.
તમારું ચાર્જિંગ નું કરો ને, ટાઈમ થાય નહીં ખબર પડતી.
હાય, શરદી જતી રહી પણ ખોસી નહીં જતી.
એ કેટલા વાગે ઉઠી પણ યોના ટાઈમ થઈ જાય એટલે થઈ જાય.
અમારે કોઈક પાર્સલ આવ્યું જબરજસ્ત.
મોટા મોટા બોક્સ.
મોટા ને મોટા બોક્સ આવ્યા. મોટું બોક્સ, આ આખું મોટું બોક્સ તોથી લઈને તે તોંદી.
ડિલિવરી વાળો મૂકીને જતો રહ્યો, નહીં કીધું નહીં.
તાણ.
ડોરબેલ લઈને નવા ગાડી. આ તો મેસેજ આવે એટલે ખબર પડી.
થોડું તો બેન કાપી જોઈએ એવું છે તો બધાય કાપવું પડે. લાય એક મિનિટ, લાય.
તો બરાબર.
હવે એવી રીતે તો કલાક લાગશે, લાય ને.
चल फुट, कुछ आता नहीं है ना.
એવી રીતે જ કાપું.
આટલેથી કાપવાનું.
મારો આ બાજુ તો ખુલી ગયું.
પેલું મમ્મીનું કટર લેતા આવજે.
ખબર નહીં ચપ્પલ.
ખબર, આપણે યલો કલર લાયા હતા.
ચોપડ્યો મમ્મી કટર.
અંદર હશે જો.
ચક્કુ જ લઈ લે.
એ કાપવું પડે. લાય ને યાર.
ઋષુભાઈ અહીંથી નહીં ખાડી.
લાય એક મિનિટ, બીજી કાતર લેતા ઉપર.
આટલા કાતર નહીં યાર, અમે તો પેલું કટર હોદવા આવીએ.
નહીં.
આટલા.
હવે વાકી દે, વાકી દે. ચોક કાતર કહેજે.
આ રે પેલા બોક્સ.
કેટલા હાલે?
અલા, એ થેલીમાં રહી.
આ લે, ખુલી ગયું.
લે.
કાઢી લે. ખુલી ગયું.
હા, હાલ જ વાગો. લે, પકડ.
મમ્મીને કોમ આવી જાય કોંજીન પગડી બનાવવાનું. પકડ હવે તું.
ના, સાદરા.
મમ્મી, તું પકડ. ચાલો, એક બાજુ સેટ કરી દઈએ આપણે.
નહીં દેખાય, યાદ હે ના?
એટલે ઓકે, ચાલો.
નહીં દેખાય.
આ સારું આપ્યું નહીં.
નેટનું આલ્યું.
મમ્મી કોમ આવશે.
નેટ થોડી છે, કાગળ જ છે.
પણ સારું.
આવું.
આ બેગ.
આ તો એ જ ચકલી.
એક્સપાયર થાય.
કાઢાવો તમે બે.
How is possible this?
બોક્સમાં ફાડવું પડે.
ના ફાડવું પડે બાપ્પા.
તો મારો હાથ તો અંદર જતો નહીં.
મારું જાય.
તું ઊંચું ના કરી ગઈ ને.
કાંઈ એવું કરીએ, આને ઊભું કરીને આમ બહાર, ડાયરેક્ટ બહાર આમ ઊંધું કરી દઈએ.
ભાગી જાય.
અરે ભાઈ, ભાગો તો નહીં, પણ મારા સાયકલ ઉપર પડો.
ના ભાગી જાય. એ તો ધીમે રહીને કરો ને.
પણ પેલ આટલે તું ઉઠાઈને રાખે તો ભાઈ પેલ બાજુ એને હોલ્ડ કરીને રાખો ને.
હમ. હા ભાઈ, ભાઈ.
નીકળ્યું.
મારા ભાઈ કાઢતા, તું નવું ના કરી દે. ના નીકળે ભાઈ.
ના
આ ગાડી બતાવ તું.
હા, કાઢ.
કાઢ.
આ ફાટી ગયેલા મને એવું લાગે.
તો મને તું એ જ કરવાનો છે, એટલે તો કહું છું કે
ના કાઢે ભાઈ, ટ્રાય ના કરે, હાથ કાઢી લે.
ઊભો રે. ખેંચ.
આપણે દૂર હતી.
નહીં નીકળે યાર.
ટ્રાય ના કરે ભાઈ. કર મમ્મી, હવે ટ્રાય કર. હું થયું? નીકળી ગયું.
હું
ઓ હા હા.
ઉભી રે, ઉભી રે, ઉભી રે.
આ.
શાંતિ રાખો લે, હાલ આવી રીતે નહીં નીકળે. એ તો ચોંટી જાય અંદર.
મતલબ સ્ટીકી વાળું.
આ રીતે.
એ તો ભાઈ ચોંટાડી દે ગઈ.
બહાર કાઢવા.
મમ્મી, તું પકડી નાખ પછી નેચરથી ઊંચું કરો અને પછી તું એ ઊંચું કરજે ભાઈ ના અંગાત.
આ બાજુ ભાગ બોક્સ ભાગો.
હું ભાગ્યું બોક્સ.
બોક્સ તો અમે પછી કોમમાં તો કોઈ ના આવે હે.
કેવું?
બોક્સ થોડી કોમમાં આવશે પછી.
આવડા મોટા બોક્સ કોમ આવે.
એ તો કહું પછી તો પછી કોઈ.
પછી આનો તો કાઢવા આપણે ફાળવું પડશે આખું ઓનો.
એને તો એમને આમ ઊભું કરીને બહાર ખેંચી લઈએ, હા ને.
મતલબ આટલે કાપી દેવાનું. ઓકે.
હવે ઊંચું કરવું પડશે. એટલે હું ચાલે
નહીં.
પોચું પોચું પગ મૂકે ને તો જોઈએ.
આ બેક સાઈડ હોય કે શું હોય છે ખબર.
આ બેક સાઈડ.
કરીએ કરીએ કરીએ.
આ અપ સાઈડ.
એવું લાગે સોફો મોટો આવી ગયો ને.
બરોબર છે.
આવી ગયો તો આવવા દે ને, આપણો તો ફાયદો હોય ને. અમે મંગાય તો સોફો.
ઉભી રે, ઉભી રે.
એ.
તું તો બોક્સ
લઈ લે બધું, ખેંચી લે.
આ નીચેનો ભાગ.
હા,
હમ.
બધું જોડવું પડશે આપણે.
આમાં હું હોય?
આ રહ્યું, આના જેવું જ છે, સેમ જ છે.
બે ફોમ હો હરખી રીતે તમે.
ફોમ નહીં બક્કા મેં કોઈ.
આવું જ છે, જો ને, પણ સેમ જ દેખાય એટલે.
આમાં કોક હ.
કઈ નહીં.
આ થઈ ગયું.
હવે આનો આડું કરો. આટલા મોટા બોક્સમાં હું ભાઈ
હવે કાઢો.
ગાડીમાં અહીંયા આડું થશે.
મતલબ ઓમ આડું થાય ને આ તો.
મારું અહીંયા આડું થશે.
આ લંબો પાટ.
આને આટલું કરી દઈએ. હા, આવડા મોટા બોક્સ ક્યાં હતો?
તો કરવા આચો હોય.
ઉપર હું કટર લાવું.
નહીં લાવું ઋતુ.
નહીં, ના, આમાં હોય.
આર્યું આટલા આવી જશે.
ભાઈ, એટલે ના કાપી ના.
સોફો મોટો આવી ગયો.
ચાલે ને, આપણે તો ફાયદો થાય ને.
એ અંદર બહુ ઊંડી ના કાઢજો ને, કપાઈ જાય કાપો કાપો બાપો.
ખેંચો.
બસ બંધ કરી દે હવે.
ઓકે, સોફો બનાવી દીધો હ. જો આવો લાગે હ. આટલો આડું કરવાનું હ. આ અમારા સાઈઝનું જ આવ્યું, મતલબ તોય થોડી જગ્યા રહે. જો મારા પગ ને અહીંયા થોડી જગ્યા રહે, નહીં રહેતી મમ્મી? અરે મમ્મી, ભાઈ જોજો.
I don't know.
ભાઈ જોજો, એટલે સોફો બનાવીને ગાયબ જ થઈ ગયો. Oh my God.
અરે ઉભો કરો ને, કે ભાગી જાય. જાય.
આઈ જા બેટે.
ડાઉન.
એ હાલે.
ઓય ઓય ઓય.
આપણે સોફા ઉપર આરામ કરીએ, ચલો.
જતી વખતે મને ફરી ફરી જો.
હાય.
લે લે લે.
આ લોકો દ્યો મને આ બધું બનાવવાનું, પણ મને આમ જ પેક કરી દીધું.
અમે નહીં કર્યું તું જાતે.
જો હરખી રીતે દેખાડું સપોઝ યે
મિલકટ.
ત્યાં નહીં બનાવ્યું.
ચલો ચલો.
થોડો સપો ખસેડો.
પછી પેન ખાવાનું નહીં બંધ કે બેસવાનું? As your choice.
એટલું બધું, એટલી બધી જગ્યા આલ્યા, આટલામાં ખાવાના આવ્યો હે. પણ આજે બનશે ચાંદ ભાખરી.
નહીં બાબા, મારું ખાવાનું.
હું બનાવું કે તારું ખાવું?
ના ખાવ હોય તો બહાર નીકળી જા ઘરમાં.
ભલે કે.
ઓપ્શન.
ઓપ્શન નહીં મારા જોડે, નહીં તો હું ચાંદ ભાખરી કરું.
મારો ઓપ્શન લેવો.
આ જોયું, સોફો આવ્યો ને એટલે હવે આવી રીતે બે હવા, એક બેતું હોય, એક આરોટતું હોય, એક આટલે ઊંઘતું હોય. આવી જ વાતો ચાલતી હોય. હું ખાવાનું બનાવવાનું હોય?
હા.
ખરાબ થઈ જાય.
ચા ભાખરી નહીં બનાવતી ને?
બનાવવાની.
નહીં બનાવવાની.
ના ખાવી તો બહાર નીકળી જા.
પનીર ખાવું?
નહીં ખાવું.
હા તો ના મમ્મી, આપણા ઘરમાં બને.
બે માટે થોડી બનાવવા બેટા. કાલ બનાવ્યા જ મોડું થાય કાલ.
આ કશું ભાવતું એ નહીં મને તો.
પનીર કે બાદ મોડું.
અને ઋતુબેનનો એક ઉસૂલ હ કે રાતે ચા નહીં પીવાની.
સારો રસોઈ એક જ વાર પીવાની નહીં.
કંકોળાનો ઉસૂલ.
ગુડ કહેવાય.
ચા એ ચા.
ગુડ. ચાય હાડકો ખાય ખરાબ થાય.
ના માં, મને એટલે નહીં ગમતી તમે કે એનો ટેસ્ટ બહુ બકવાસ લાગે મને રાતે.
ટેસ્ટ બકવાસ લાગે રાતે.
દાડા હારું લાગે.
તો હવારે ના પીએ બકવાસ ટેસ્ટ.
ના ના, હારો લાગે ને વળે તો રાતે બહુ બકવાસ.
રાતે હવે આને હવારે નહીં આપવાની ને રાતે નહીં આપવાની.
ના, હવારે તો હવારે તો કાયમ
ના નહીં, હા.
પછી તો લગી રજા લઈએ ને જો વધારે લઈએ.
તો એ ટેસ્ટ આ ના હારો તો નહીં પીવાનું લગી રહે. ચમ દવાનો ટેસ્ટ નહીં હારો તો એટલી લગી રહે વાટકી નહીં પી શકતા તો.
આ બ્લાનો હું બનાવું, હું બનાવું.
મને તો કંટાળો આવે યાર ખાવા.
મારા નહીં જોવાનું, ચાન ભાખરી બની જો.
નહીં બના.
હવે દર વખતે તારું ના ચાલે.
પણ હર વખત પપ્પાનું ચાલે, મારું નહીં ચાલતું.
આજે મારું જ બનશે, ચમ કે હું કદી આર્ગ્યુ નહીં કરતો ખાવા બાબતે. જે બને એ હું ખાઈ લઉં.
હા, ગોબીનું શાક ખાધું તું કાલે?
હાનું?
પમદાર ગોબીનું.
ખાધું તું જ.
પછી પપ્પાએ કેટલું બોલ્યું તો તાન ખાધું હતું.
ચોય બોલે ના, તમે તો પહેલાં જ લઈ લીધું હતું.
કાંઈ તને ગોબીનું શાક નહીં ગમતું.
નહીં ગમતું, જા હું કર લે.
ગોબીનું કહેવાય ગુજરાતીમાં?
કોબી.
ના, ન બોલવાનું.
બીજું કઈ કહેવાય?
આને અડધા શાકની ખબર નહીં.
રીંગણ.
કોઈ તું ખોઈ એનું કહેવાય.
હા,
તું ખોઈ એનું કહેવાય પેલું કાચું કાચું.
એરી ખાય. હા.
કાચું કાચું હું કહું.
તું કાચું નહીં ખાતી, તને પાક્કું નહીં ભાવતું બનેલું શાક.
ઓહો, ફુલાવર.
ફ્લાવર ફ્લાવર ફ્લાવર.
ફુલાવર.
એના
ફુલેવર ફુલેવર.
ઇંગ્લિશમાં એને કહેવાય બ્રોકલી.
બ્રોકલી.
બ્રોકલી કહેવાય.
બ્રોકલી.
બ્રોકલી ડિફરન્ટ,
મારી ગ્રેડ વનની ટીચર,
બ્રુસલી કહેવાય.
કોલીફ્લાવર.
મારી
અરે, ગ્રીન કલરનો આવે એને બ્રોકલી કહેવાય ને.
ગ્રેડ વનની ટીચરનું નામ મિસ બ્રોફી.
હા,
તો બ્રોફી હે.
અને આનું કહેવાય તાણ કોબીનો કોબી થોડી ઇંગ્લિશમાં એનો કોલીફ્લાવર કહેવાય ને.
કોલીફ્લાવર કહેવાય.
અને તમે પેલાનું કહેવાય.
કોહલી, વિરાટ કોહલી.
કે વિરાટ કોહલી.
કોહલી.
તો ફ્લાવર નું કહેવાય ઇંગ્લિશમાં? ફ્લાવર જ કહેવાય ને.
ફ્લાવર ને ઇંગ્લિશમાં ફ્લાવર જ કહેવાય.
પેલું પત્તા ગોબી કોલીફ્લાવર કહેવાય.
આ બધાને જે કરવું એ કરી. જો, એ આ મેં ફોન આઈકન મૂક્યો, બરોબર? એટલે રેકોર્ડ થશે. હું હાથ ધોઉં અને પછી આપણે ખાવાનું કોક ચાલુ કરીએ.
ચમ ખાધું નહીં?
હા, આપણે મસ્ત નથી લાડુ.
ના.
હા,
Are you hungry too much?
હવે મારી આ ફિક્સ સીટ.
ચલ.
ચાલ, ફિક્સ it. એ મારી સીટ.
આ મારી સીટ હટ જે પે.
વચ્ચે વચ્ચે તું બે, ખૂણા હું બે.
ભાઈ, એક વાત કે સ્કૂલથી વહેલા કોણ આવે?
મુ.
એટલે હું બેહી જાય અને પછી ઊભી જ થઈ તે તું આય તો આય તું કપડા.
હવે તારા હારો હારો ઊભો કરી દીધો, મેલ ના.
હવે એટલે ડિસ્કસ ચાલશે ખાવાનું.
એ તો તારા જ ડખાઈ હવે ખાઈ લે ને, જે થાય. ભાખરીને એવું કરી આલું, જોડે કોઈ ચટણી કરું મરચાની. વડો કરું, વડો.
આનો આનો.
ના. ચા અને ભાખરી.
વડો હારા જ લાગ્યો આમ તો.
ચા અને ભાખરી બનશે.
હવે અહીંયા ડિસ્કસ થાય. તું તારે રિયલ ફોર્મમાં આવી ગયો.
યે.
આમાં આવી ગયું.
ચડ્ડો નહીં પહેરવા છે ભાઈએ. અરે.
રિયલ ફોર્મમાં.
આના આજે મેં મારું પેન્ટ પડાવ્યું હતું. શું શું કરીને નહોતું પડાવેલું કહી દઉં.
હમ.
પહેલી ને છેલ્લી વાત, અમારા સ્કૂલમાં લંચ રિસેસ થઈ હતી.
મન પાડોમાં ફોન હું.
લંચ રિસેસ થઈ.
અલા, પેલા ડ્રાયરમાં કપડો નંખવાનો.
લંચ
તે કીધું તું કર દે.
લંચ રિસેસ થઈ અને
આ જોજો લે, સોફો આવ્યો તો કેટલું કામ કરતા જોર આવે.
હવે મારી વાત તો સાંભળો. મારા સ્કૂલમાં લંચ થઈ હતી ને તો હું સ્લાઈડ.
હાલ મમ્મીએ કીધું કે હું કપડો ડ્રાયરમાં નાખે, એ રહી નાખશે, બરોબર? એને કીધું હતું કે હું નાખે. હવે અત્યાર હવે યાદ આવ્યું તારનું કે કપડો ડ્રાયરમાં નાખવાનો હોય તો કે અને કપડો ડ્રાયરમાં નાખવાનો હોય લે, અને પછી તો હોઈ જજો અહીંયા. અને હવે કે લે પણ પોણી પાસે તાણ
નંખી દે ડ્રાયરમાં.
નહીં જા.
એ સાંભળો મારી વાત સાંભળો.
મેં બધું કામ કર્યું. આટલે જે બક્સા બક્સા પડી હતા એમાં બધું મેં સાફ કર્યું હો. આટલા હોલમાં જેટલો ગંધ હતો ને બધો મેં સાફ કર્યો. હું કશું નહીં કરવાનું.
ઓકે. ખાલી કપડા.
મારી વાત તો સાંભળી લો.
કોને કે?
એ તો ગંદો કરો ને એ તો ફાડે.
બધું મારે નહીં જોવાનું.
મારી વાત સાંભળો. લંચ લંચ અરે બહેની વાળી.
નહીં અભળવી. હે?
બેની વાળી ચલજો.
બહુ ખતરનાક.
હું બેની વાળી?
બહુ ખતરનાક વાત.
હે?
મારા સ્કૂલમાં લંચ
તું ઊંઘ ને યાર, મેલ.
મારા સ્કૂલમાં લંચ
લંચ નો બંચ કર.
લંચ રિસેસ થઈ અને
લંચમાં આ થયું હોય, લંચમાં પેલું થયું હોય, એ જ ચાલતું હોય.
મેં આ સ્લાઈડ ઉપર જઈને ફાઇનલી
એના લંચમાં આમ કર્યું, એને લંચમાં પેલું કર્યું.
ફાઇનલી હું ભેની.
બેની.
અને મારા મમ્મી પકડાઈ જતા હતા. કોણ કેટલો હવે
હાય.
ખબર માં ત્રણ ત્રણ
આપણે હવે ચવાણું કાઢી લીધું છે. એટલે ઊભા એક મિનિટ, હું પહેલાં છે ને ત્યાં સ્ટેન્ડ અંદર કરી લઉં બસ.
ગોઠિયા.
તો અબે હું એ ડબ્બા પડે જા ગોઠિયા.
ગોટિયા. એને ગોટિયા નહીં આવું હોય.
એક શરત ઉપર તો બોક્સ ઠેકાણો કરી દે ને તું.
આ તો ફેંકવા નહીં.
તું મારામાં જ બોલ.
ના, તું
ઓકે, તો હવે તો તમે જોયું તું હવે યાર આટલા પહેલાં હું પડી રહેતો હતો, યાદ કરો, આટલા એરિયા હું પડી રહેતો હતો, હું પડી રહેતો હતો, યાદ કરો.
આ એટલે ના નીકળતો.
હા, એ ખુરશીઓ જ પડી રહેતી હતી. હવે સોફા એટલે ખુરશીઓ સાઈડમાં કરી દીધી અને પેલું ટેબલ.
એ ટેબલ અમે ટીવી લાઈન મૂકી દઈશું ભાઈ.
એક મિનિટ, હું એક જ લાફો મારે પેલા દિવાલો પી જાય. તો આ પેપર આવ્યું હતું બરોબર, આ સોફા છે ને એના અંગાત અને અંદર આ બધું બતાવેલું હ કે ચઈ રીતે તમારે ફિટ કરવાનું ને એ બધું, બરોબર.
લે નાખી દીધું, એમાં હું વાર લાગી.
એ ત્યાં કીધું તું હું નંખે તો તને નંખું જ પડે ને. જો આવી રીતે આવ્યું.
નહીં રૂસલી.
ઓકે, એ તો કરી દીધું. પછી છેલ્લા આવો સોફો દેખાય બરોબર. એ આવો. અરે એ તો કોને ખાવાનું કીધું બે?
એ નીચે બેસ ને, મારે હું હમણાં.
ભાઈએ મૂક્યો.
અલે મેં તો મૂક્યું હતું, ખાવા માંડી. હટ, આ બધા ગોટિયા ખાઈ જશે યાર. હટ રે, તું આયા માં ન. તમે તો રાતનું ખાવાનું થઈ ગયું. અને તારા બનાવીશું આપણે, તમને કીધું હતું મેં ભાખરી અને ચા. ચા તો પતી જાય, ભાખરી પતવાય છે.
શું પતવાય પુડા આટલી બધી? આ તો બે દાડા ચાલવાની.
હવે તો બેન આપણે ભાખરીને મરચું ખાઈ, એટલી ભાખરી પર એટલું બધું મરચું લગાવ્યું. આ લાગે છે જોઈ સર, મને લાગતું તો ખાઈએ કે
રાત આજે ખાધું નહીં જો.
જો તો ખરા પણ.
હવે કોક ઉજળું દેખાય હારી હો.
ઠીક છે.
જાગીર. કેવું ગાઢ.
તો આપણે પતાવી દઈએ આપણું આ ભાખરી અને બીજી એક લઈશું, ખાઈશું નહીં.
મેં કીધું તો કોઈ ના લાગે.
તું જો, તું જો, તાર વારો જ છે. તો મિત્રો એટલું જ, મળીશું કાલે. શુભરાત્રી.
ઉડતી.